કારતક માસની દેવઉઠી એકાદશીને તુલસી વિવાહના રૂપમાં ઉજવવામાં આવે છે, જે એકાદશીથી પૂનમ સુધી ઉજવાય છે, જેમાં માતા તુલસીના વિવાહ ભગવાન શાલિગ્રામ સાથે ધામધૂમથી કરવામાં આવે છે. તો જે લોકો તુલસી વિવાહ નથી કરી શકતા તેમને સુખ અને સમૃદ્ધિ માટે કેવી રીતે કરવો તુલસી નામાષ્ટકનો પાઠ, આ વિશેની વધુ જાણકારી આપશે ગુરુજી પ્રફુલભાઈ પંડ્યા.
જજાગ્રતૌ દૂરમુદૈતિ દૈવં તદસુપ્તસ્ય તથૈવૈતિ દુરંગમન જ્યોતિખાન જ્યોતિરે કંતન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, આજે એકાદશી, તો પહેલાં તો દેવઉઠી એકાદશીની તમને બધાને ખૂબ ખૂબ શુભકામના. આજે હું તમને જણાવીશ દેવઉઠી એકાદશીનું મહત્ત્વ, સાથે સાથે તુલસી વિવાહ કરવાની વિધિ વિધાન શું છે, એનાથી આગળ બતાવીશ તુલસી નામાષ્ટકના પાઠનું શું છે મહત્ત્વ, એનાથી કેવા ફળોની પ્રાપ્તિ થાય છે, સંપૂર્ણ જાણકારી આજના કાર્યક્રમમાં હું તમને જણાવવાનો છું. મિત્રો, ખાસ કરીને દેવઉઠી અગિયારસ એટલે એવું કહેવાય છે કે ભગવાન જાગૃત થાય છે. ચતુર્માસ સુધી ભગવાન જે શયન કર્યા હોય છે એ શયન અવસ્થામાંથી ભગવાન જાગૃત થાય છે, દેવતાઓ જાગે છે, એટલે શુભ કાર્યની શરૂઆત થાય છે. અને એવું કહેવાય છે કે તુલસી વિવાહ કરવામાં આવે છે. તુલસીજીના વિવાહ ભગવાન ઠાકોરજી સાથે, શાલિગ્રામ સાથે, લડ્ડુ ગોપાલ સાથે કરવામાં આવે છે. તો તુલસી વિવાહ કઈ રીતે કરવા જોઈએ તો એની વિધિ વિધાન પણ તમને કહું છું. પણ એ પહેલાં જાણીએ કે તુલસી વિવાહ કરવાથી લાભ શું થાય છે. શાસ્ત્ર એવું કહે છે, દસ પૂર્વાન દસ વરાન એકવિંશતિ પિતૃનામ ઉદ્ધારણ હેતવે. જે વ્યક્તિ તુલસી વિવાહ કરે છે એના એકવીસ પેઢીના પિતૃઓની શાંતિ થાય છે, મોક્ષ મળે છે. સાથે સાથે જે વ્યક્તિ તુલસીજીને ભગવાન ઠાકોરજી સાથે લગ્ન કરાવે છે એના જીવનની અંદર માંગલિક કાર્ય શ્રેષ્ઠ બને છે. ઘણા લોકો કહેતા હોય છે કે શાસ્ત્રીજી, અમે કોઈ શુભ કામ કરવા જઈએ છીએ ને અમને વિઘ્ન આવી જતું હોય છે. ઘણા લોકો એવું પણ કહેતા હોય કે શાસ્ત્રીજી, અમારા ઘરમાં કોઈ સારો પ્રસંગ થતો જ નથી, દીકરાના લગ્નની વાત હોય તો આગળ વધતી નથી, દીકરીના લગ્નની વાત હોય તો આગળ વધતી નથી. તો આવી બધી માંગલિક કાર્ય જે લોકોના જીવનમાં ન થતા હોય તો એ લોકોએ ચોક્કસ તુલસી વિવાહ કરવા જોઈએ. આજે જો તમે તુલસી વિવાહ કરો છો તો એનાથી એ ઘરની અંદર જેમ ભગવાનના લગ્ન થાય છે તો એ ઘરમાં માંગલિક અવસરો આવે છે. એની સાથે સાથે તુલસી વિવાહથી બીજો ફાયદો શું? તો કે જે ઘરની અંદર તુલસી વિવાહ થાય છે એ ઘરની અંદર સુખ, શાંતિ અને સમૃદ્ધિ સ્થિર બને છે. દીકરી જેના ઘરમાં હોય તો એ લોકોને તો એક દિવસ દીકરીનું દાન કરવાનું અવસર એમને પ્રાપ્ત થવાનો છે. પણ જેના ઘરમાં દીકરી નથી તો એ લોકોના હાથે કન્યાદાન થવાનું પણ નથી. તો એવા લોકો તો ખાસ જ્યારે દીકરી હોય એ લોકો પણ તુલસી વિવાહ કરી શકે, પણ જેને દીકરી ના હોય એમને તો ખાસ કરવા જોઈએ. કેમ કે તુલસી વિવાહથી ભગવાનના તમે તુલસીજીના લગ્ન કરો છો એટલે તુલસીજી જે છે એના માતા પિતા તમે બનો છો. તુલસી એ તમારી દીકરી માનીને એના વિવાહ કરો છો એટલે તુલસીજી આશીર્વાદ પ્રદાન કરે છે અને એ આશીર્વાદથી ઘરની અંદર સુખ, શાંતિ, સમૃદ્ધિ અને માંગલિક કાર્ય આવતા હોય છે. હવે રહી વાત કે તુલસી વિવાહ તમે જ્યારે કરતા હોય ત્યારે એના થોડા નીતિ નિયમો તમને જરાક હું કહી દઉં. એક તો તુલસી વિવાહ તમે કરતા હોય એ દિવસે પ્રથમ સ્નાન કરવાનું અને સ્નાનની અંદર એવું કહેવાય છે કે આમળાના રસ, આપણે અત્યારે હાલ જે આમળાની સિઝન ચાલુ થઈ છે તો આમળાનો જે રસ હોય એ રસને પાણીમાં નાખીને એ આમળાના રસથી તમારે સ્નાન કરવાનું છે. પછી તુલસી વિવાહ કરો, એનું વિશેષ ફળ પ્રાપ્ત થાય છે. જો કે આમ તો એવું કહેવાય છે કે જે દેવઉઠી એકાદશીના દિવસે આમળાના રસથી ખાલી સ્નાન કરે છે તો એને એવું કહેવાય છે વૈકુંઠમાં એનો વાસ થાય છે, વૈકુંઠના દ્વાર ખુલે છે, આવું શાસ્ત્રમાં લખેલું છે. તો આપણે તો આમળાના રસથી સ્નાન કરીને તુલસી વિવાહ કરવાના. ઘરની દરેક વ્યક્તિના ઘરમાં તુલસીનો ક્યારો હોય છે અને એવું કહેવાય છે કે જ્યાં જેના આંગણામાં તુલસીનો ક્યારો શાલિગ્રામની સેવા, જેના આંગણામાં તુલસીનો ક્યારો નથી, શાલિગ્રામની સેવા નથી, તો એ ઘરમાં આર્થિક મુશ્કેલીઓ વધારે આપશે. એટલે તુલસી તો ઘરમાં હોવા જ જોઈએ. રહી વાત તુલસીજીને તમારે કઈ રીતે શણગાર કરવો, કઈ રીતે તૈયાર કરવા, એની વિધિ વિધાન પણ તમને કહું છું. એક સરળ ભાષામાં નાની વિધિ હું તમને બતાવું છું, જેમાં એક બાજટ લેવાનો અને એ બાજટની ઉપર તમારે કુંડું, જે તુલસી માતાનું કુંડું હોય એ મૂકવાનું છે. તુલસીના કુંડાની અંદર થોડું કાચું દૂધ તુલસી માતાને અર્પણ કરવાનું અને તે વખતે તુલસીજીનો જે મંત્ર છે ઓમ વૃંદાયૈ નમઃ, ઓમ વૃંદાયૈ નમઃ. તુલસીજીનું એક નામ છે વૃંદા.
ઓમ વૃંદાય નમઃ આ મંત્રથી તુલસી માતામાં કાચું દૂધ અર્પણ કરવું. ત્યારબાદ થોડું ગંગાજલ તુલસીજીની ઉપર છંટકાર કરવો. લાલ રંગની ચુંદડી તુલસી માતાને પહેરાવી, સાથે સાથે લાલ કંકુ એ તુલસી માની ઉપર ચડાવવાનું. નવ બંગડી, હાથમાં પહેરવાની જે બંગડી આવે ને એવી નવ લેવાની અને નવ બંગડી તુલસી માતાને અર્પણ કરવાની. સાથે સાથે લાલ કલરના અક્ષત કહેતા ચોખા એ તુલસીજીને અર્પણ કરવાના. અને સરસ મજાનો એક હાર, ગુલાબનો હાર અથવા પીળો હાર જે કંઈ તમારી પાસે હોય તો એ હાર તુલસી માને પહેરાવવાનો. આ રીતે તુલસી માતાને શણગાર કરવાના, તૈયાર કરવાના. જોડે જોડે લડ્ડુ ગોપાલ અથવા શાલિગ્રામ ભગવાન જે તમારી જોડે હોય ત્યાં લડ્ડુ ગોપાલની મૂર્તિ હોય તો એમાં પીળા વસ્ત્ર લડ્ડુ ગોપાલજીને પહેરાવવાના. શણગાર, સરસ મજાનો શણગાર કરવાનો, ભાગ્યમાં તિલક કરવાનું. અહીંયા લડ્ડુ ગોપાલને ચંદનનું તિલક કરવાનું અને એ વખતે શક્ય હોય તો ઓમ નમો ભગવતે વાસુદેવાય આ મંત્રથી લડ્ડુ ગોપાલજીને તિલક કરવાનું અને ગુલાબનો અથવા પીળો હાર ત્યાં પહેરાવવાનો. ત્યાર પછી તુલસીજી અને લડ્ડુ ગોપાલને બંનેને એક સાથે બિરાજમાન કરવા. ઘરમાં એક નાનકડો હવનકુંડ હોય તો એ, અથવા હવનકુંડ ના હોય તો એક બીજો વિશેષ ઉપાય તમને કહું છું, એ પણ બહુ ચમત્કારી છે. માટીના તમારે કોડિયા લેવાના, એકસો ને આઠ કોડિયા માટીના લેવાના, એને જલથી પહેલાં શુદ્ધ કરી સાફ કરવાના અને એ કોડિયા મૂકવાના અને એની અંદર એક એક ઘીની વાટ મૂકવાની અને બધા જ દીવાને જ્યારે પ્રગટાવવાના એકસો ને આઠ વખત, અને એકસો આઠ દીવા પ્રગટાવો એટલે ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય આ મંત્ર બોલીને બધા દીવા પ્રગટાવવાના. દીવા પ્રગટાવ્યા બાદ લડ્ડુ ગોપાલજીને એક વ્યક્તિ પકડે અને તુલસી માતાને પકડે, એ રીતે તમારે સાત પ્રદક્ષિણા કરવાની. જો બે જણા ના હોય તો લડ્ડુ ગોપાલ અથવા શાલિગ્રામને તુલસીના કુંડામાં મૂકીને પણ આપ કરી શકો છો. અને બે વ્યક્તિ હોય તો એક વ્યક્તિ તુલસીજીને પકડે અને એક લડ્ડુ ગોપાલજીને પકડે. આ રીતે સાત પ્રદક્ષિણા કરવાની છે. અને હવનકુંડ હોય તો એને હવનકુંડને મૂકીને પણ, જેને આપણે કહીએ દેશી ભાષામાં ફેરા, તો અહીંયા સાત પ્રદક્ષિણા સાત ફેરા કરવાના હોય. અને સાત ફેરા પૂર્ણ થયા પછી તુલસીજીના કાનમાં બોલવાનું અખંડ સૌભાગ્યવતી ભવ, અખંડ સૌભાગ્યવતી ભવ આટલું બોલવાનું છે. અને આટલું કરવાથી તુલસીજી બહુ પ્રસન્ન થાય છે, ઠાકોરજી બહુ પ્રસન્ન થાય છે. અને જ્યાં તુલસીજી પ્રસન્ન થાય એટલે એવું કહેવાય છે કે તુલસીજીના આશીર્વાદથી એ ઘરની અંદર ક્લેશ કંકાસ નષ્ટ થાય, લક્ષ્મી અપાર આપે, લક્ષ્મી સ્થિર બને, માંગલિક કાર્ય આવે, શરીર બધાના સારા રહે. આ ઉપાય તમે કરી શકો. હવે રહી વાત કે ઘણા લોકો એવું કહેતા હોય કે શાસ્ત્રીજી અમારા વ્યવસાયમાં પણ અમારે જોઈએ એવી તરક્કી નથી થતી, તો એ લોકોએ શું કરવાનું? ચોખા લેવાના, સિંદૂરયુક્ત સિંદૂરવાળા ચોખા લેવાના અને સિંદૂરવાળા ચોખા લઈ અને તુલસી માતામાં તમારે આઠ વખત પધરાવવાના. ઓમ તુલસ્યૈ નમઃ, ઓમ તુલસ્યૈ નમઃ, એ રીતે આઠ વખત તમારે આઠ અક્ષતના દાણા એમાં પધરાવવાના. અને આ કરવાથી એવું કહેવાય કે તુલસી વિવાહનો આ કાર્યક્રમ તમે જે કરો છો ને એમાં આ રીતે આઠ વખત ચોખા પધરાવો છો તો એનાથી વેપારમાં વૃદ્ધિ થાય છે. હવે આ વસ્તુ તમારે અગિયારસ, બારસ, તેરસ, ચૌદસ અને પૂનમ પાંચ દિવસ જે છે, આ પાંચ દિવસ દરમિયાન રોજ તમારે ચોખા પધરાવવાના છે, તો એનાથી વેપારમાં સારી વૃદ્ધિ થાય છે. ખાલી પાંચ દિવસ પ્રયોગ કરવાનો છે. સાંજના સમયે તુલસી માતા આગળ દીવો કરી અને સિંદૂરયુક્ત ચોખા તમે પધરાવો છો તો એનાથી ફાયદો થાય છે. હવે એનાથી બીજી વસ્તુ શ્રેષ્ઠ વસ્તુ કહું છું. એક સ્તોત્ર છે જેને કહેવાય તુલસી નામાષ્ટકનો પાઠ. જે લોકો તુલસી વિવાહ નથી કરતા તો એ લોકોએ તુલસી માતાજી જોડે ખાલી દીવો કરી અને અગિયારસથી એટલે કે આજથી માનીને દેવ દિવાળી સુધી, પૂનમ સુધી તુલસી નામાષ્ટકનો પાઠ કરે છે તો એવું કહેવાય છે કે એ લોકોને અશ્વમેઘ યજ્ઞનું ફળ મળે છે. અશ્વમેઘ યજ્ઞનું ફળ મળે છે. અને આ હું નથી કહેતો, શાસ્ત્ર કહે છે. શાસ્ત્રમાં લખ્યું છે, વૃંદા વૃંદવની વિશ્વ પૂજિતા વિશ્વ પાવની પુષ્પસારા નંદની ચ તુલસી કૃષ્ણ જીવની એતે નામાષ્ટકમ ચૈવ. લખ્યું છે એતે નામાષ્ટકમ ચૈવ. આ નામાષ્ટકનો જે પાઠ કરે છે, એતે નામાષ્ટકમ ચૈવ સ્તોત્રમ નામાર્થ સંયુતમ ય પઠેતામ ચ સંપૂજ્ય અશ્વમે સ્વસ્વમેઘમ ફલમ લભે. સ્વસ્વમેઘમ ફલમ લભે એટલે કે જે વ્યક્તિ આ તુલસી નામાષ્ટકનો પાઠ કરે છે એને અશ્વમેઘ યજ્ઞનો ફળ એને પ્રાપ્ત થાય છે. તુલસી નામાષ્ટક, નામાષ્ટક કહેતા અષ્ટક કહેતા આઠ અને નામ એટલે કે આઠ નામ, તુલસીજીના આઠ નામ જે સ્તોત્રમાં છે એને તુલસી નામાષ્ટક કહી શકાય. તો સંસ્કૃતમાં કદાચ મેં જે શ્લોક બોલ્યો એ બોલીને આ પાઠ કરી શકો. જો એ ન ફાવે તો તુલસીજીના આઠ નામ છે, આ આઠ નામની આઠ માલા રોજ કરશો તો પણ ચાલશે.
આ સ્તોત્રમાં જ તુલસીજીના આઠ નામ સમાયેલા હતા. પહેલું હતું વૃંદા, વૃંદાવની, વિશ્વ. તો પહેલું નામ છે વૃંદા. તો તમારે માળા કરવી હોય તો તુલસીજીની સામે ઓમ વૃંદાયૈ નમઃ આ મંત્રની એક માળા કરવાની સાંજના સમયે. બીજી માળા તમારે કરવાની ઓમ વૃંદાવન્યૈ નમઃ, વૃંદાવન્યૈ નમઃ. ત્રીજું નામ છે ઓમ વિશ્વપૂજિતાયૈ નમઃ, ઓમ વિશ્વપૂજિતાયૈ નમઃ. ચોથું નામ છે ઓમ વિશ્વ પાવિન્યૈ નમઃ. પાંચમું નામ છે ઓમ પુષ્પસારાયૈ નમઃ. છઠ્ઠું નામ ઓમ નંદિન્યૈ નમઃ. સાતમું નામ ઓમ તુલસ્યૈ નમઃ. અને આઠમું નામ છે ઓમ કૃષ્ણ જીવન્યૈ નમઃ, ઓમ કૃષ્ણ જીવન્યૈ નમઃ. તો તુલસીજીના આ આઠ નામ જો તમે અગિયારસથી પૂનમ સુધી રોજ એની આઠ આઠ, મતલબ એક નામની એક માળા એટલે આઠ નામની આઠ માળા રોજ કરો છો તો એનાથી પણ એવું કહેવાય છે કે એ વ્યક્તિને અશ્વમેઘ યજ્ઞનું ફળ મળે છે. તો દર્શક મિત્રો, આવી શ્રેષ્ઠ જાણકારી Bhakti Sandesh કાર્યક્રમમાં અવારનવાર હું આપતો હોઉં છું અને કાર્યક્રમ આવે છે તો તે દરમિયાન સવારે અને સાંજે બે ટાઈમ આપણો જે કાર્યક્રમ આવે છે તો એમાં સરળ ભાષામાં અને શાંતિથી તમને સમજાય તે રીતે હું આ કાર્યક્રમ કહેતો હોઉં છું. અને Bhakti Sandesh કાર્યક્રમને આજે હજારો લાખો લોકો નિહાળતા હોય છે અને એના ઉપાયોથી એ લોકોના જીવનમાં સારા અનુભવો એમને પ્રાપ્ત થયા છે, જીવનમાં એમના કાર્ય સિદ્ધ થયેલા છે. તો સદૈવ Bhakti Sandesh કાર્યક્રમ આપ નિહાળતા રહેજો અને હવે મને આપી દો તમે રજા. જય ભગવાન.